નમસ્કાર, News Plus Gujarati માં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો Garbada નગરમાં ટ્રાફિક સમસ્યા ન સર્જાય તે માટે Garbada પોલીસ દ્વારા નગરમાં અવારનવાર Traffic Drive કરવામાં આવે છે. ત્યારે આજે Garbada P S I J L Patel સહિતની પોલીસની ટીમ દ્વારા નગરમાં Traffic Drive યોજવામાં આવી હતી. Traffic Drive દરમિયાન ટ્રાફિકને નડતર રૂપ વાહનો ડિટેન કરી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા. આગામી દિવસોમાં પણ પોલીસ દ્વારા નગરમાં Traffic Drive ચાલુ રાખવામાં આવશે, જેથી કરી નગરમાં ટ્રાફિક સમસ્યા ન સર્જાય. मेरे YouTube channel News Plus Gujarati को लाइक करें, शेयर करें और सब्सक्राइब करें और हाँ, नोटिफिकेशन के लिए बेल आइकन ज़रूर दबाएं।
Thank you for watching News Plus Gujarati.